એટલે પણ હનુમાનજીએ શું બગાડ્યું તમારું?
હું તો હવે કદી તમારી જોડે દારૂ તો ના આવે મારે એમનું બધું ચડવા.
એટલે આવવાનું ભર્યું?
ના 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 ના, આપણે ના આવે.
એટલે આવો ને. એટલે મજા આવશે, આવો ને.
એવી લીલી રે વાડી લીલુડાયો બોલા, મોય બોલે જે મદરા જોને મોર રે, માનવીઓ મારા એકવાર મલકમ મારા આવજો, એ તમે એકવાર મલકમ મારા આવજો. એ એવી લીલી રે વાડી લીલુડાયો બોલા. એટલે ફતાજી, આ તો શનિવાર થયો.
હા.
આનું કંટાળી જો. લે હેડો, હનુમાનજી મંદિરે જવાનું આપણે.
હેડો, હનુમાનજી દર્શન કરતા આવીએ. હા હા હા, હાલો હાલો હાલો.
લે હેડો હેડો હેડો, તમને ચાલુ હતો તો હું આ તો કંટાળી.
જય.
મારે બજરંગ બલી, હાય મારું ભલું કરજો ભાઈ. એ બજરંગ બલી, કંટાળી ગયો છું, હવે શું કરું, કશું સમજણ પડતી નહીં. ફતા શું કરું, હેરાન થઈ ગયો ભાઈ હું. આ તો ફતાજી હું કેસ કર્યા વગર રહેવાનો જ નહીં.
એટલે પણ હનુમાનજીએ શું બગાડ્યું તમારું?
હનુમાનજીએ નહીં બગાડ્યું, તમને હું મોડીને વાત કરો છું, શાંતિ રાખો.
એવું? હા, કરો કરો તા કરો.
હું તમને મોડીને વાત કરો, હનુમાનજીએ મારું કશું બગાડ્યું નહીં, પણ બૈરું રહે નહીં જોઈએ એની વાત કરતા નહીં.
અચ્છા, ના હોય.
હું તો રોટલા વગરનો રખડ્યો.
ક્યારે? ઓહો હો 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 હો,
તમારે તો બૈરું હોય એટલે રોટલા શાક ખાઈને તમે થઈ જાવ, હું તો ખાધા વગરનો હું.
એવું થયું
તાર હેડ ફતા, હું તને મોડીને બધી વાત કરું. એટલે ફત્યા હું હનુમાનજીની વાત નહીં કરતો, ફત્યા હું મારા બૈરાની વાત કરો.
તો?
હું હનુમાનજી પર મને શોનો ગુસ્સો હોય ભાઈ? એ તો ભગવાન હ ભાઈ, અને ભગવાનના લીધે હું મારા ભાઈ સમજો.
ઓહો, તો એવું. હવે સોન થઈ જાઓ, ચિંતા ના કરો, બધું સારું થશે.
પણ ચિંતા ચમ ના કરું, આ બૈરું આ દિવાળી પર લોહી પીજું રિહાઈ નાખી ગયું. આવો બહાર જોડી લુગડા માગે ચોહી લાઈન આલું.
ઓહો હો હો,
ડોગરમાં સત્યાનાશ વરી ગયું, હજુ ડોગર કાઢી નહીં, મોણો મળતો નહીં, ચોહી લાઈન આલું કો.
બધું બધું સારું સારું થશે, ચિંતા ના કરો તમે.
પણ એમને એમ ચોહી સારું થઈ જવાનું.
હનુમાન દાદા બધું સારું કરશે.
એટલે તો હનુમાનજી મંદિરે આવ્યા શનિવારે કે હનુમાનજી કંઈક હારી કંઈક કૃપા કરે તો બૈરું પાછું આવે એમ કહું મારા ભાઈ.
તો કરશે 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 કરશે, ચિંતા ના કરો, કરશે.
અને એટલે આ તો મારે તું મારો ભાઈ બનતા ને એટલે તને મારા દુઃખની વાત કરો, બાકી મારે બીજા કોને કહેવા જવું એમ કહો.
ના ના ના, કરશે.
એટલે આ ફતા હું તો જે દાડાનું પૈણીને આવ્યો ને તે દાડાની મારી પરોતી બે જઈએ ભાઈ.
હમ ના હોય લખુભા,
અરે ના શું હોય,
એવું તો શું થયું લખુભા પણ?
પણ તે દાડાનું આ બૈરું હક પડવા જ દેતું નહીં, પછી વાત જ શું કરું?
ઓહો, લખુભા, હું તમારું દુઃખ સમજુ છું.
શું તંબુરો મારું દુઃખ સમજો? તાર તો ઘેર બૈરું હતો રોટલા ઘડી હાલ.
અરે લખુભા, તમે લગ્ન કરવા ગયા તો બરાબર છોડી નથી જોઈ?
હા બોલો ને. બરાબર. અરે હું તો ભયા નવમા ધોરણમાં ભણતો હતો ને તારનો મન તો પૈણા દીધેલો.
તો તમારા બાપાએ કરી દીધેલું એમ કોણ?
એ તો કહું તા.
હા લખુભા, તો તમારા લગ્ન ચિયા ગામ થયેલું?
અરે ભાઈ વાત જ નહીં થાય એવી.
ચમ
ગોમડું જેવું હોત પછી વાત જ શું કરું તમને.
ચિયું ગોમ એ તો કહો.
એટલે આ કટલા જોડે પેલું કાકરખાડ આવ્યું ને, લોટમાં લોટ ગોમ ભૂખા કઈ ન કઈ ઉભા કઈ. એટલે ફતાજી હું તો આવા તો ચેટલોય મંદિરે મારા ફરી ફરીને ટોગા હોત ફરી ગયા.
ઓહો હો હો,
5 વખત તો હેર તો પાવાગઢ ગયો અને બે બે વખત તો અંબાજી ગયો,
શું વાત કરો છો? હા હા, તોય નહીં મેળ આવતો?
તોય બૈરું આવતું નહીં. ફતાજી બીજી એક વાત તમને કહું, મારા હારે જેવું ભટકાડ્યું હોય ને, ઘરે ગંઢ પહેરાવી દીધો હોય ને, તે નહીં વસૂટતો કે નહીં વાગતો.
હા, ના હોય.
આ તમને શું વાત કરું, મોઘી મોઘી જણસો જોઈએ, લુગડો જોઈએ, 4 દાડા રે અને પાંચમા દાડે તો પાછી.
હા હા હા, શું વાત કરો છો? પોતારી. ઓ બાપરે, આ તો મોટામાં મોટું દુઃખ થઈ ગયું.
આવું કરવું જ છું. અને આ દિવાળી પર બધો એનો બૈરો ભયા ઘેર આવે, તમારું બૈરું ઘેર હશે, બધો એને કુંવારીઓ વર્ણ પાપડી પેલું શું કહેવાય આપણે મઠિયા, હા ચોરાફળી અને સુરસુરિયું, હવે આ બધું પણ મારતો પેલું શું કઈ રહેતા મારે બધું છોકરાને મેર પડે ને ભાઈ.
મઠિયો, ચોરાફળી, સુરસુરિયું કરવાના. તે લખુભા, તમારે પૈણે કેટલો ટાઈમ થયો?
હા બોલો ને. એટલે પૈણે તો પૂરા 20 વર્ષ થઈ ગયો મારે તો, પણ બાયડી આવતા વંશ પેલો આગળ વધે ને, 4 દાડે રે અને પાંચમા દાડે તો ના જાય પાછી.
ઓહ,
કરવું જ છું આવું મારે.
સાચું સાચું સાચું.
એટલે મારે તકલીફ આ છે કે તમાર જેવા હસમુખભાઈ જેવા કોઈક આવા જોડે અને આ બધા જોડે આવી અને આ દિવાળી પર મારે બૈરું તીલ લેવા પડે.
તેડી આવીએ આપણે હેણો.
એટલે ફતાજી હોના લીધે તો આખી પેઢી મારી તો જોખમમાં મેં લઈ ગઈ.
વાત 100% સાચી.
એટલે ફતાજી તમને એક વાત કહું
હમ હા,
કે આવ્યા તો રહી રહી ફોન કરીને એમ કે છે કે મને આર લઈ આલો, મંગળસૂત્ર લઈ આલો, સડા લઈ આલો, કલ્લો લઈ આલો, મને કશો હતો નહીં.
શું કે? ઉતારી. હા, ઓ બાપરે, ઓ હા
પણ એ અહીંયા આગળ આવે તો બે ડોબો હમાડે, બે બે વેચી દઉં, બે બે વેચી દઉં, બે વેચી દઉં
હા, એવું બે બે. અને પછી
અને પછી એના હાથે બધું લાવું. પણ લાવું તો ખરો જ, કારણ કે માર તો આ તો પેઢી આગળ વધતી નહીં ભાઈ.
ખરો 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 ભાઈ.
અરે ફતાજી બીજી એક વાત કરું તમને, તમે આ તો મારા ભાઈબંધ હો ને એટલે આ દિલની બધી તમને વાત કરું.
હા, કોણ? ના ના સર,
એક વાત તમને કહું, મારી હાહુ કરીને એની માં એણે જ ઉશ્કેરી બરોબર, હા એને જ બરોબર ઉશ્કેરી હે.
તમારી હાહુ ને એની માં.
અને એવ્યા જ બધું કે, એવ્યા જ બધું શીખવાડે. આ છોડીને 4 દાડે તો પાછી બોલાવી લે, તાર 4 દાડે તો પાછી બોલાવી લે.
એવું લખાજી, એક વાત કહું?
બોલો બોલો ખરા, પણ
મોનો જ કહું, આટલું બધું દુઃખ પડતું હોય તો છૂટા છેડા લઈ લો ને યાર.
બરોબર વાત તમારી. વાત તો ફતાજી તમે લાખ રૂપિયાની કરી.
હા,
છૂટા છેડા લેવા તો હું 10 વખત ગયો, 10 વખત છૂટા છેડા લેવા ગયો.
10 વખત. હા, તે શું થયું?
મારા હારો એમ કે કાંઠા ખેવડાગીનો કેસ મેલે તાર પર, આમ 10 લાખ રૂપિયા રોકડા લે જુદા.
ઓહો, 10 લાખ.
તો એના કરતા બે ભેંસો વેચીને એને જ ના 300 લાવેલું એમ કહો.
એ વાત વ્યાજબી.
તો હું એટલે 300 લેવાનું કહું. એટલે ફતા તું કહું કે તમે કેસ મેલ દો લાખાજી, પણ હું ચમનો કેસ મેલું? અત્યારે તો બૈરોન રાત ચાલે,
એ વાત વ્યાજબી હારી.
એમનું ઉપજો તો હજી આપણું તો કશું ઉપજો ને.
ના ઉપજે.
હું હવે ફતે હું તને શું કહું પરિવાર, તું મારો ભાઈબંધ એટલે તને કહું, હવે મારો વંશવેલો આગળ વધશે કે નહીં વધે એ એની ચિંતા બેઠી એ મન તો.
હમ હમ હા લખુભા, તમે ચિંતા ના કરો, વંશ વેલો વધશે વધશે, હું તમને મદદ કરીશ.
ફતે મારા હારે કેવી વાત કરો તું? મારો વંશવેલો વધારવામાં પાછો તું તમને મદદ કરે?
અરે લખુભા, હું એવું નહીં કહેતો.
શું કહું?
હું આપણે બેનને જઈ અને ગામના સરપંચને બોલાવીને તમારે બૈરું તેડી આવીએ એમ કહેવા માંગુ છું.
હા તો એમ કેમ કે તું તો કેમ વંશવેલો વધારવામાં મદદ કરે કે
એટલે એ રીતે કહું છું, પણ તું બુડા અવરું સમજો.
ખતરનાક માણસ તું તો. ના આ આવું ચોખવટ કરવાની ભાઈ. એટલે ફત્યા તને શું વાત કરું, આ હનુમાનજીએ તો દર શનિવારે આઈ આઈ મારા પગનો તરિયો હોત ગઈ ગયો.
દર શનિવારે?
દર શનિવારે. અન તેલ તો હનુમાનજી ચોપડા રસ થઈ ગયા, એટલું બધું તેલ ચટાયું એમને ઉપર.
ઓહો, અરે લખુભા, તમે તારો રોંગ નંબર લગાયો.
બોલો ચમનો રોંગ નંબર ભાવ?
એટલે હનુમાનજીના મંદિરે તમે ગયા, દર શનિવારે ગયા, પણ હનુમાનજી તો પહેલેથી બાળ બ્રહ્મચારી હતા, એ તમારો ચોથી મેર પડે?
હા એ વાત બરોબર, દર શનિવારે જ જો. હા એ વાત મારી
એની માટે તમારે કઈ જવું પડે?
એ તમ
દ્વારકા જવું પડે. દ્વારકા કાનુડાને મળો તો તમારો મેર પડી જાય.
કૃષ્ણ. એટલે તમે તો આ નવું બહુ પેલું કરી લેલું દ્વારકાનું.
એટલે વાત સાચી,
હા
હનુમાનજી બ્રહ્મચારી, તમારે સંસારી રહેવું હોય તો હનુમાનજીને તમારે તમનું બને?
એ વાત સાચી તમારી, એ વાત સાચી. હા એ તો સાચી વાત તમારી.
જે સંસારી માણસ હોય એની જોડે જવું પડે તમારે.
હા તો દ્વારકા જવું પડશે બહુ.
હા, કાનુડાને મળવું પડે, કાનુડા.
બધા એક સાચી વાત કહું તમને, હવે તો હું થાકી ગયો, કંટાળી જવું જિંદગી એવું થાય હે તો ઘરે ભહો ખાઈને મરી જવું એમ થઈ ગયું હોય.
એવું થાચી જવું? હા, ના એવું કરાય લખુભાઈ, એવું ના કરાય.
તો કંઈક રસ્તો બતાવો હતા,
અરે એક રસ્તો હું બતાવું, કરો.
બતાવો
હા
તમે બતાવો તો ખરા. હા શું કરવું હોય બોલો.
અચ્છા, તો આપણે એક કામ કરીએ. આપણા ગામના સરપંચ ખરા કે નહીં, હસમુખભાઈ?
હા સરપંચ ખરા હસમુખભાઈ, હા એ વાત તમારી સાચી.
હા, હસમુખભાઈ લઈએ અને ગામના 5 આગેવાન મિત્રો હોય દાદા જેવા, એમને પોતના લઈ જઈએ અને જઈએ આપણે તમારા બૈરાન તેડવા.
હા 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 બરોબર બરોબર વાત બરોબર. તેડવા વાત સાચી તમારી.
છેલ્લો ટ્રાય તો કરીએ,
ના ના વાત સાચી તમારી.
પછી જોઈશું આગળ જે થશે.
કે હું તો થાકી જઉં, હેરાન હેરાન થઈ ગયો.
હવ ના, પણ આ કરીએ. કાલે જવું કે નહીં જવું?
હવે તમે ધંધે લાગો હતા.
હેડો દા.
હું કાકા એક વાત તમને કહું કે આ મારો ભાઈબંધ સમજતો નહીં, જેને બૈરું ના હોય એને કેટલી તકલીફ પડે, પડે કે ના પડે?
હા હા બોલો. બહુ તકલીફ પડે બોલતા એવું તો ચાલે નહીં ને, સમજવું પડે.
તો આવા સમજતો જ નહીં જાણ. તો પછી તમે શું કહો બોલો?
હવે કંઈક સમજીને એનો રસ્તો કરો. હવે તમારા ગામના ચાર વડીલો લઈ જાઓ અને સમજીને એને તેડી લાવો. શું?
બરોબર.
હા યાર.
તો લખુભા આપણે શું કરવું?
હેડીએ આપણે ત્યાં.
ચાલો સાહેબ. અને હું તમને શું કહું, વાત મારી વાપરો પહેલા, મારી વાત વાપરો કે આપણે
અને હા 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 હા
મારી જોડે પૈસા રહ્યા નહીં, હસમુખભાઈ જોડે ગાડી છે બરોબર.
હા હા હા,
તો તમે એક કામ કરશો, ગેસ બેસ ભરવાના પૈસા થોડાક આલજો ને.
થોડા તમે કરજો, થોડા હું કરે.
એ તો હું કરે થોડા ઘણા, પણ થોડાક ગેસ ભરવાના પૈસા કરજો એમ કહું તમને હું, બરોબર.
ના કરીશું, હેડો હેડો, બધું થશે તો બધું ભલામણ.
પણ કાલે પેલા 5 જણને બોલાવવાનું ભૂલતા નહીં.
હું લેવા ચિંતા કરો, એ બધું આપણે હોજે મીટિંગ ગોઠવી દઈએ. હેડો ને તમે યાર, તમે યાર બધું ગોઠવી જ દઈએ છો તમારું.
હારું હારું હારું. એટલે ફતુભા, હવે આપણે સરપંચને તો જવું પડશે બરોબર.
આ સરપંચનું ઘર ગયું છે સમજો,
સરપંચનું ઘર નજીક આવી ગયું, પણ સરપંચ ઘેર હશે કે નહીં એ મને ખબર નહીં.
તો આપણે જઈએ તો ખરા એક વાર. ના યાર, કર્યો તો ને કાલ હોજનો કરી રાખ્યો, એમને કહેલું જ છે, અમે ઘેર રહેજો.
ફોન કર્યો તો ને, ફોન કર્યો તો બરોબર. અને મારે તો એક તો દજાવે પા બૈરા હતા તા ચંપલ ની બાધા રાખી ભાઈ મેં
આ તમે બાધા લીધેલી પાછી એટલે એ બરોબર બરોબર. ના ના, ઘર આવી ગયું.
આવી ગયું આવી ગયું.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
અને એટલા બધા શું કામ કરવા? રામ રામ સરપંચ સાહેબ, રામ રામ.
જય ભગવાન, જય ભગવાન.
અમને તેવી ખબર હતી સરપંચ
મળી ગયા, ઘેર જ મળી ગયા. લો
તમે પરણવાનું હોય એમ જબરું છૂટ પહેર્યું.
ના, પાણી પાણી આજે પાણી પાણી.
સરપંચ સાહેબ તો ગમે.
અમે પરણવાનું હોય એમ જબરો છૂટ પહેર્યો તમે.
ભાઈ, અમારા બધા જવું.
ના ના, બોલો. બે પાણી આવી
અને અમારા ઠેકાણા પડતો નહીં.
પીઓ.
હું એક સાયકલ નો એક ગ્રાન્ટ આવી છે.
અચ્છા,
તમારે આખો દાડો થઈને સિક્કા જ કરવાનો હોય ને બીજું કરવાનું
એમના તો સિક્કા ઠોક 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 જ કરવા નાખો દાડો.
કરીએ પણ હવે.
ધંધો છે. અરે સરપંચ સાહેબ, તમને તો ઓટ જ ના હાલવા જોઈએ.
હા, એટલે પણ થયું શું?
આ ગામમાં મોટા મોટા ગંભીર પ્રશ્નો બને છે.
શું થયું?
દિવાળીના ટોણે આ મારા લાખાભાઈનું બૈરું ગતું રહ્યું, તો તમે ધોન જ નહીં હાલતા ગામમાં.
અલ્યા, મને આ બહેરો બહેરો તો ધ્યાન રાખવાના કે બહેરો પેલો કાલ કૂતરું મરી જાય તો કે બધા કૂતરું દહેડવા આવે. એટલે આ કૂતરું એટલા હતા સંબંધ બનાવે.
તે કૂતરું હેડવા જવું પડે. કોણ શું કરાલા તમને?
જવું પડે.
આ પબ્લિક, હું તો કંટાળ્યા, હું તો આ ચાના પૂરું થાય ને આ બધું મેલ દેવા ફરો.
અલે આ સરપંચો છે ને ઓટ લેવાના હોય ને તારે જ આવે છે.
મેં તને પત્યા મેં કહેલું ને, તમને પત્યા મેં કહેલું ને
એટલે ભાઈ, એવું નહીં, અમારી જવાબદારી હોય.
હમ
તો સરપંચને ટાઈમ ના હોય. તું વર્જન વર્જો રહેલો,
એટલે પણ આપણો પ્રશ્ન હરકતો હોય તો કેવું તો પડે કે ના કેવું પડે એમ?
લાખાભાઈ, લાખાભાઈ, તમે સમજો છો, એ સમજે છે કે ભાઈ મારે કેટલું કામ હોય.
હમ
સમજે વસ્તુ બરોબર, પણ મેં તમને કહ્યું તું ને
અને આ બધું.
હમ
કે સરપંચ નહીં આવે આપણી જોડે.
અરે ના ના, એવું નહીં, આવીશું ખરા.
ક્યારે આવશો? હા,
આજનો દાડો તમે જપી જાઓ, કાલે તમે આપણે.
આજે જ તમારી મીટિંગ નીકળી પછી,
એટલે પણ હોય તો શું કરવાનું, આ પાર્ટી વાળા લોહી પીવે છે.
પણ દિવાળી જતી રહે પછી બૈરું તેલ લાવું.
અરે કાલે આપણે જઈશું ચોક્કસ ને આપણે તેડીને આવીએ, ગાડી મારી લઈ જઈશું.
અને ગાડી કોની? ગાડી તમારી.
અને પેટ્રોલ કોણ પુરાવશે મેં?
પણ તમારા હારીમાં તો ગાડું જાય એવું નહીં, નરું
અને પેટ્રોલ કોણ પુરાવશે?
હા,
માર્યું હોય તારે.
તો ના રહ્યું. અત્યારે તો કાખડમાં રોડ બનાવી દીધા ચોફેરે.
<laughs> અરે શું રોડ બનાવી દીધા,
એ વાત સાચી.
મારા આહારો તો ગાડી તમને ખબર નહીં, તમારા કરતા ખતરનાક. તમે શું સમજો હતા?
એ શું હે?
હમ
એટલે આગેવાન હકો હમણાં ચેમ વાત કરે એટલે તો બૈરું નહીં મોકલતા મારું.
પણ ભાઈ લસણ હારો હોય તો બધું મોકલાય.
પણ આવો પી પી રમણે ચડી જાય છે.
પીપી હા એ છે.
એ વાત સાચી, પણ હું અત્યારે તો નહીં પીતો કો.
કાલ પરમ દિવસે પડી રહેલો બેન ભાગોરે.
એટલે જોન તો પડી રહે, પણ આવું યા તો
પણ તમારે ચૂંટણી હોય તે દન તો મારે કરવું પડે ને.
તમે કાલે ઉઠીને હું તમારી જોડે આવું ખરો, પણ તમે પીવાનું બંધ ના કરો. કાલે ઉઠીને પેલું કંઈક કરે
પણ તમારે ચૂંટણી હોય તે દન તમે મારી પત્તર ફાડો કે અહીં જાઓ, પેલા નોટ અલાવડાવો, પેલા નોટ અલાવડાવો. હવે એ માટે જ મારે જવું પડે કે ના જવું પડે?
એવું બધું હવે અત્યારે નહીં કહેવાનું. ખબરો બે માણસ બીજા બધા આવી વાતો નહીં કરવાની. અમે આ ચૂંટણી ટાઈમે જે કરીએ આપણે બધું ખોદી લેવાનું, આપણે કશી બધી ચર્ચા નહીં કરવાની.
એ વાત સાચી સરપંચ, પણ તમે એકલા થોડા જવાના, બીજા ચાર જણા બોલેલા.
અરે આપણે જઈશું પૈસા જઈએ એનું કંઈક.
તું લખા સોન થા. આપણે સરપંચ જોડે ચમ આયા? એ કંઈક સમાધાન કાઢશે. હવે આઈ દિવાળી, બૈરું રિહાઈને આવી ગયું, બોલો. અને બૈરું કે છે મારે જણસો જોઈએ.
એટલે આપણને મેં કેટલી વાર કહ્યું
શું કહ્યું તમે?
હા,
કે પી પીને ભાગરે ના પડી રહ્યો છે, મને આ તમને સુધરતા જ નહીં.
હું થાચી જો સમજાય સમજાય.
એટલે દારૂ બંધ કરે તો 10 વાર થઈ ગયા મારે એમ કહું.
હા,
આ પરમ દિવસ કોણ હતું?
જોયા તા ને તમે, જોયા તા ને?
એટલે ભાઈ સરપંચ સાહેબ, તમે આ તો મારે તો હારો મારી નાખશે પછી આવું ના આવું બોલશે
હા, અરે એવું નહીં,
હા
તો. તમારે ચૂંટણી હોય ત્યારે તો પછી લેવું પડે ને એમ કહો.
અલ્યા પતાજી, પણ તમારો ભાઈબંધ છે બરોબર, તો તમે થોડું સમજાવો.
હા હા. અરે બાપા, કંટાળી ગયો, જિંદગી પૂરી થઈ ગઈ હમણાં તો મારી.
પણ તમારે ચૂંટણી હોય તમારે ના લેવું પડે, જરીક તો લેવું પડે ને.
એટલે ચૂંટણીની વાત વસ્તુ અલગ છે.
ચૂંટણી વિષય અલગ છે, કોક દાડો ચાલે, પણ દરરોજ પીપીને રખડીએ.
હા
બૈરાને એ પ્રોબ્લેમ નહીં, ફતા તને સમજણ ના પડે, વચ્ચે બોલે ના તું.
કહો સરપંચ સાહેબ, લો, મને સમજણ ના પડે ના પડે એમ જ કે.
હા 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 હા, થયું છે, થયું છે, બોલો બોલો. હા
બૈરાને જણી શું
હમ
હા,
કલ્લો લાયેલો ને કોબીઓ લાયેલો ને આર લાયેલો ને તોય મેં કહ્યું, મેં કહ્યું બે ડોબો હાથ બરે વેચી દઈએ.
હમ
મેં કહું અમે ચાર લાઈ લાઈન કંટાળ્યો, તમે એક બે ડોબો વેચી દઉં અને લાયેલું.
હમ
નિરાકરણ કરીએ એવા આપણે.
અને હવે ચાર જ નિરાકરણ કાઢશે એમ કહો. દેવ દિવાળી આવે તા
ના ના, આપણે જઈએ, પણ તમારે ભાઈ આમ પીવાનું બંધ કરી દેવું પડે,
ઓને ધરપચ નહીં
એ તો આપણે બંધ કરી દઈએ વળી. આમાં શું 110% બંધ, આજથી બંધ, બધું બંધ.
કરવાનું, આજથી બંધ, બસ લો.
બરાબર? ચૂંટણી આવતા હું શાંતિ તમને પીવડાવી દે એ કદી કહેવાનું.
હા, એ વસ્તુ બરોબર છે,
હા હેડો, આગળ શું સોલ્યુશન કરવું એ કહો.
હા બરાબર. હવે જો તમારે પીવાનું બંધ,
એકદમ બંધ, નશા મુક્તિ.
પણ ભાઈ જવાબદારી કોણ લે? કાલ ઉઠીને આપણે લઈને આવ્યા,
જવાબદારી આ નહીં ફત્યો બેઠો, ફત્યાને
હું બેઠો,
બૈરું કંઈક આવીને કંઈક કર્યું તો
શું કરવાનું?
બોચું પકડી લાવું.
યાદ રાખજો હો.
ફત્યો મારો ભાઈબંધ, ખાસ ભાઈબંધ, અને ફત્યા હું બોલું એટલે બીજું બોલું કયા તંપલાવ નહીં
હું ચેવો ભગત? હું ભગત કે નહીં?
પણ આ રિહાઈને ગયું છે એમ
પહેરતો.
આ બૈરા હતા તો તપલો નહીં પહેરતો હું
એટલે એમ નહીં
એટલે બાધા લઈને ફરે 8 વર્ષથી તો.
તા.
પણ રિહાઈને ગયું છે એમ શું થયું?
અને એમાં હનુમાનજીને બાધા રાખી દારૂ પીતો છે કોઈ દિન? તમે જો ખોડાવા જેવી વાત કરો.
એટલે પરમ દિવસ તો મેં જોયો હતા.
હા,
અને ના હોય કદી જીવનમાં. આ પૂછો ફતે
બૈરું એટલે રિહાઈને ગયું, આવો દરરોજ પી પીને રખડ્યા કરે, કશું કામ ધંધો કરે નહીં.
હા,
પણ લે દરેક ટેન્શન આવી જાય મગજમાં, બૈરું ના હોય એટલે ટેન્શન ના આવે
હા,
એટલે ટેન્શન આવે તો કે બિપિન થયો.
થયા પછી.
હા,
હવે જો હું મુદ્દાની વાત કરું સરપંચ સાહેબ, વાત એવી છે, દરરોજ ભાઈને પીવે, પીવામ ન પીવામ ભાઈ ઘરેણો હોનું ચોદી બધું વેચી માર્યું
બોલો. હમ
હા, ખોટી વાતો ના કરે.
બૈરાનું.
હા, તું જ નહીં તો વેચવાનું.
હવે કશું ઘરમાં રહ્યું ના, તો બૈરું રિહાઈને નાહી ગયું.
હમ
હવે એને હાહુ એવી હે એ મોકલતી નહીં.
ફત્યા આવી આ સરપંચ આવતો છે ને જોડે તોય નહીં આવે ભાઈ.
હમ
આ સરપંચ આવતા છે તોય નહીં આવે. તું ના બધી ખોટી વાતો.
ભાઈ, સાચી વાત તો કહેવાય.
એટલે પણ મારે સાચી વાત તો કરવી પડે ને સરપંચ જોડે.
ના ના, તમે બોલજો નહીં, તમે બોલો ફરી.
એટલે કશું મેલ્યું નહીં ઘરમાં ભાઈ, દારૂના વ્યસનમાં વ્યસનમાં.
હમ હમ
હવે આપણે આને સુધારવાનો છે અને એનું બૈરું તેલ લાવવાનું છે. બોલો તમે શું કહો છો?
આ ભાઈ સુધરશે ખરો?
હોવ,
એમના વાળી થઈ છે આપણે.
હનુમાનજીની સોગંદ.
ફતાજી સાક્ષી તમે હો.
ફતાજી આપણે કાલ ચો જતા? શનિવારે તો આપણે કાલ ચો જતા? હનુમાનજી મંદિરે જતા કે નહીં?
કાલે હરમોનજી જ ભેગા થયા અમે.
તાર અને મેં બધી મોડીને એમણે વાત કરી, તમે આ સુધરતા નહીં, મોકલવા તૈયાર નહીં, 10 લાખ રૂપિયા મજૂર માગ, આવું બધું
એવું એમ?
એ તો ખાધા ખોરાકીનો કેસ મેલવાનું કે છે અને
ધકેલી ખાધ કેસ મેળવાનું કે.
એટલે આ મેલા જ ને, પણ કેટલા વર્ષ થયા?
પાછું 10
કેટલા વર્ષ થયા લગ્ન કરે?
મારે તો 20 વાર થઈ ગયા લગ્ન કરે છે
આ 20 વર્ષ તો પડી રહેતા હોય, બાપુ શું કરે?
અને હજુ મારે તો
હવે તો કશું વસ્તીનું ઠેકાણું નહીં. લો કેવું કશું 20 વર્ષથી.
ભાઈ વેરો વધતો નહીં એવું મારે તો કરું. હવે અત્યારે 44 વરે બૈરું હાલે છે બીજું એમ કહો.
અલ્યા ભાઈ, વાત સાચી, પણ આપણે સારી રીતે રહ્યા હોય તો બધું મળે.
એટલે પણ સારી રીતે જ રહું ને, ઘરમાં ખાવા પીવાનું, બીજું શું થાય, બીજું કરું એમ કહો.
ખાવાનું ખાય ચાલે.
તમારે આવવાનું કે નહીં આવવાનું એ વાત કરો.
આવવાનું કાલે. આજે મારે મિટિંગ પતી જાય એટલે કાલે આપણે એવું હોય તો બીજા બે માણસને તમે કહી દો.
તમારા સરપંચના બે જ કોમ હોય, એક મીટિંગ ને એક ચીટિંગ.
એટલે ચીટિંગ ના હોય, આ તો એવું નહીં, એવું નહીં.
ખોટું ના કહેવાય, ખોટું ના કહેવાય સરપંચ.
આ સરપંચ તો બાપા તમે ના,
આ સરપંચ એવા નોય ભ્રષ્ટાચારી બીજા સરપંચ એવા એમ કહું છું.
તમને શી ખબર? એમ એમ સૂટ ને બૂટ પહેરીને બેઠા હોય.
એટલે એવું નહીં ના, અમુક અમુક તો અમારી રીતે રહેવું પડે.
રહેવું પડે ને સરપંચ પ્રમાણે જ રહેવું પડે ને.
જો તમારા ઓન પર સિક્કો મારો ને એમ સિક્કો વાજી જેવું સમજી લેજો.
બરોબર. હા,
દારૂ બારૂ કશું આવે નહીં, આવું
આજથી બંધ.
કોમડો તૂટી જશે પછી.
કશું ના આવે. પણ મારું બૈરું આ દિવાળી પર જોઈએ, નકન પત્યા તારું તો આજ બનેલું એટલું યાદ રાખજો.
અલ્યા હું તને 3 દાડે ચેડે પડ્યો હોની પાછળ.
એટલે પણ આ હમણાં તમે નહીં ગયા, હું ગયો છું જોઈનમાં.
એવું
ગોમ છે ને કાકા, ખાલી બહુ ખતરનાક છે
ખતરનાક ગમ.
એવા જન્માયેલા એ વાત બરોબર, પણ અત્યારે બૈરું નહીં આવતું એની વાત કરો, બીજી વાત છોડો.
હમણાં. હાર
સારું સરપંચ, એક કામ કરીએ આપણે.
બોલો બોલો.
તમે કાલ આવવાના કે નહીં આવવાના?
કાલે જો ને સારું કરશો તને કાલે ટાઈમ કાઢીને જઈ આવીએ.
તમારે ગાડી લઈને આવવું પડશે.
હજુ તો તાલુકામાં જવાનું છે એમનું, તો જિલ્લામાં જવાનું છે.
તાલુકામાં તો જવું પડે. ના ના, એ તો હું મારી રીતે
અમને
તાલુકામાં તો જવું પડે, એ તો એમની ફરજો બધી નિભાવવી પડે.
સેટિંગ કરે, વાંધો નહીં. ના, હું કરું.
પણ આપણે કાલે ટાઈમ આલે એ પ્રમાણે ગોઠવી દઈએ.
અરે એવું કરો,
કાલે 10 વાગ્યા પછી આપણે ગોઠવીએ.
હા, આપણે તારે બૈરું લાવવા હાથે મતલબ ને ગોળા.
આ તારા પર વિશ્વાસ, બાકી આ સરપંચ ઠેકોડો નહીં કશું. આવા તો કાલ તો ટોકી બનાવવા જતા રહે
ના ના,
ના ના, કાલે 10 વાગ્યા પછી આપણે જઈએ, બરાબર?
તમારે કાલે તમારી ગાડી લઈને આવી જવાનું અને અમે ગમે પાછા હજુ પાંચ મોટા માણસને મળતા આવીએ છે,
પંચાયતમાં તલાટી આવ્યા હતા કે
આ 5 જણાને તમે ભેગા કરો, બરાબર?
બરાબર? એટલે 4-5 મોટા માણસ છે, તમે છો ને આપણે બે, બીજા કોઈ લઈ જવા?
એ તો સરપંચ સાહેબ લઈ જાય છે.
ના ના, મોરવીન લેવાના.
હા, હગાઈ કોણે કરાયેલી? એમના જોડે લેવા પડે ભાઈ.
કોને હાગે કરાવી?
હવે કરનારો તો મરી ગયો.
એટલે મરી ગયો પાછો. આ તમારા કટાપામાં જ મરી ગયો છે હમણાં, કટાપામાં જ.
તે તો ડોહો હતો, બાબો હતો, જતો રહ્યો.
પણ પેલો ભોજગડીયો શું કરે એમનો હગાઈ કરાવી છે?
પણ લે એ તો કઈ 70-75 વર્ષ થયા તો મરી જાય, હું શું કરું એમ? એમ તો
એટલે પણ પેલો તમારી હગાઈ કરી આલે, તમારું ઘર ના ચલાય આલે, તો આપણી રીતે રહેવાનું હોય.
અત્યારે તો એને શોધી લાવું એમ કહું. એમ ઘરના છોકરા કોકને બોલાવી લાવું
હા,
કોક તો હશે ને એમને ઓળખીતું હશે ને.
તાર, એ એમના છોકરાને બોલાવી લાવું તાર.
હા, એટલે એમને ગમે તે ઓળખીતું હોય તો આપણે તો સારું રહે એમ.
પછી હેડો ને કાલે બધું કરીશું એ તો.
કરીશું અમે પાંચ માણસને મળી આવીએ છે, બરાબર છે? અને તમે સવારે 10 વાગે રેડી રહેજો.
ચાલો, ચા પાણી કરીએ બધું.
પીવો છો ચા કે આગળ કહી આવીએ? આગળ પી લઈશું.
ના, નાસ્તો કરીને જાય સરપંચ ના તો.
એ પણ ગામમાં છે, વાતો ના કરો કઈ પીવડાય ના એમ.
ના
ના
હાલ બનાવડાવો ચા, બનાવડાવો ચા ચા
ના ના, એવું હતું છે સરપંચ, એવી છે ગોડા જેવી વાત કરો તમે, મારી વાત કરો.
ના ના, આ તો મારે કહેવું પડે.
બનાવો.
અલ્યા ચાલ, આ કેટલી વાર લાઈને ભાઈ, હું ત્રાસી ગયો હું આ ઘરવાળા.
શું કહીએ યાર સરપંચ, આ તો બધે હવે તમે ચાનું નામ દીધું એટલે હવે પીને જઈએ એમ.
હશે હશે, આવશે આવશે. શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
ચિંતા ના કરો, બધું ચાલ્યા કરે, વેલ મોડું થયા કરે.
હાલ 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 લખી.
શાંતિ રાખો. એનો છોકરાને વાર લાગે ભાઈ.
બરોબર છે.
મારે એટલું બધું કોમ છે ને, અને આ કઢા પર તમે વચ્ચે લઈને આવો ને,
પણ શું કરીએ સરપંચ સાહેબ, હવે આવું થયા કરવાનું.
કશું કોમ થતું નહીં પંચાયતનું. અને પછી શું કરીએ હવે?
બરોબર. પણ તમે ધંધો જેવો લઈને બેઠા છો સરપંચ, એટલે આખા ગામનું તમારે તો જોવાનું.
અલ્યા આ તો લાગે એમ જે કર્યું અહીં પડ્યું છે ને એને ખબર પડે કે આ શું છે.
હમ હમ
ઉપરથી મારે તો ઘરનું બધું ગયું.
બરાબર. હા, તો હું શું કહ્યું સરપંચ સાહેબ, અમે હેડીએ, બરાબર?
હાર હાર હતા.
મળીએ તમે સવાર પાછા રેડી રહેજો પાછા.
જય માતાજી.
જય માતાજી. અને
અન પાવ કાલ મીટિંગ કરીને પાછા ચીટિંગ ના કરતા મારા જોડે, કારણ
ના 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 ના, જાઓ
હા, તમે ગોઠવજો, બરોબર?
કે એક તો ચંપલાની બાધા પેલા પેલી જો
હા, કાલે બોનું ના કરતા, અમારું લાખોભાઈ બૈરું કાલે તેલ લાવવાનું છે,
ના ના ના
કાલે તેડી લાવવાનું એટલે તેડી લાવવાનું, બરોબર?
સમજે કે નહીં? દિવાળી હારી થવી જોઈએ. હેડો જઈએ, જય માતાજી.
હાર હાર, જય માતા.
અન પાવ પાંચ પછી મદદ કરવાની થાય તો આવજો પાછા.
ના હેડ, એ તો બધું સરપંચ સાહેબ છે, હું લેવા ચિંતા કરું.
ના, એવું નહીં કહેવું પડે ભાઈ.
હેડ, ના ના, બધું થઈ જવાનું તો સરપંચ સાહેબ.
હા, હારી ગઈ કે ના ગઈ બેઠો તો અહીં જ અહીં આયા વેણે વેણે નાઈ જાય હવાર હવારમાં. હજુ કામ ધંધો કરે દેતા નહીં, કશું નહીં. અરે પૈસા તો બધું લેતા હું.
ઓ ભેમાજી, બસ બસ બસ,
તો કેમ મજામાં? હા બોલો.
જય ભગવાન, જય ભગવાન.
જોરદાર તબિયત પાણી. હવે એક રિક્વેસ્ટ કરવા આવ્યા હતા તમને અમે.
બોલો બોલો બોલો
આ લાખુજીને બૈરું રિહાઈ નાખી ગયું, એને તેડવા જવાનું હોય એના હાહરી.
બોલો. એટલે ભાઈ આ તો પી પી કરે, અમની સંગાત કોણ આવે?
હા
તો
અરે નહીં પીતો, હરમોનજીન બાધા રાશી કે
હનુમાનજી બાધા દારૂ બંધ થતું હશે?
અલ્યા ભાઈ તે નહીં રાશી.
પોતાના મન, અરે પોતાના દિલ એમ પોતાના મનથી છોડવો પડે દારૂ.
આ ફતાજી, આ તો મારે તો ગામમાં આબરૂના ધજારા કરવા માંડે.
હા, વાત મુદ્દાની કરી.
પોતાનું મકમ મન મકમ રાખવું પડે.
પણ તમે
પછી
હવે તમે શું કહો, કાલે આવશો કે નહીં આવો?
કોઈ એવા આવશે એવા,
ભાઈ આવા તો ઇજ્જતનો સવાલ, આપણે તો જઈને માર ખાવો એમની જોડે જઈ પેલો.
પણ તમે રિક્વેસ્ટ કરો ને જરીક આવો સમજણ
આવો સારું. બીજું શું? હું શું કહું છું
સમજણ પાડો એમને.
બોલો બોલો.
ભેમાજી, આપણે 4-5 જણા થઈ અને ભાઈને બૈરું તેડી આવીએ.
હા બોલો બોલો. બરાબર.
આવો તો સારું.
એટલે ભાઈ આ ગામમાં ઇજ્જત બગાડી છે, એમની હંગાત ના જવાય આપણે. હું તો હવે કદી તમારી જોડે દારૂ તો ના આવે ભાઈ, એમનું બધું ચડવા. હે અમારે ના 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 ના, આપણે અહીં ના આવે.
એટલે આવો ને ભર્યું, એટલે આવો ને, એટલે મજા આવશે.
ના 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 ના, આપણે અહીં ના આવે.
આવો થયું ને?
ના ના,
કાલે તો ના કહેતો અને હા હારું ગાડું જાય એવું નહીં.
શું હા, હેડવાનું થયું.
અલ્યા પણ તમે
હા,
હા પેન મેલીને આયા.
ઊંધા રસ્તે લઈને આયા, ઊંધા રસ્તે
શું કરવાનું તો?
શું ઉધાર હશે?
લઈને આયા તમે. અલ્યા મારા કાગળમાં બધે રસ્તા બંધ ગયા, પણ તમને ઊંધા રસ્તો જ ઊંધો
અલ્યા મન બધી ખબર હોય,
અરે હેડવાનું આ થોડું હેડવાનું છે ને, અડધો કિલોમીટર હેડવાનું છે યાર.
તમે ચાલ્યો એટલે કશું.
તમે મારું હાથું માનતા નહીં. આ કહેવાય છે લખ્યું આવે.
એટલે પણ આ કે પાકા રોડ થઈ ગયા કે ગામમાં પાકા રોડ થઈ ગયા કે?
અલ્યા પાકા રોડ થઈ ગયા ભાઈ, ખોટું ના કહું.
હા, તાર કાચો ચોથી આવ્યો?
અમે આગેવાનો લેવા ગયેલા, શું થયું?
મારા હારો ગામમાં આગેવાન, હું ખોટું બોલું નહીં, જરી કઈ ખોટું ના બોલું.
હા,
આગેવાનો
આગેવાનો લેવા કોઈ એમને શું કહ્યું લોકોએ? એક જણો તૈયાર ના થયો, એક જણો. આ કે દારૂડિયા જોડે કોણ આ દારૂ પીતી થઈ ગઈ ને કે એને રોડ તેડવા જઈએ અમે કે
તમે
ઓના લક્ષણોએ કોઈ આવવાના.
એમ કે.
આ તો મારા એક વાત નાખી ગયેલી તો મારે આવવું પડે હે.
પણ ફત્યા મેં તો 10 વરી બંધ કરી દીધું એમ કહું તા.
એટલે પણ સાપ પડી ગઈ કે નહીં?
આ સાપ પડી એ વસ્તુ અલગ છે.
હા, એટલે આ ભરોસો તમે નહીં કરતા.
અને આપણે અમારે એ તો બધું સારું રે.
પણ એક વાર તો આલ્યો તો નતો આલ્યો મેં.
આ એકમાં ના કઢાપો છે મારા.
એકના લીધે ભોગવવું પડે.
કોઈ આવ્યું આવ્યું ગમ ભાઈ?
હા ના આવ્યો.
હારું હેડો હેડો, તમે તો આગેવાન હો ને, બરા ચાર જણ ને આયા, પણ સરપંચ તમે હો ને.
અરે ના હાડે હમણાં તો હું તો જોડે ગયો ને ભાઈ બંને એ તો હદ ના
મને તો તારે પીને આયા એવું લાગે.
હા, ગામમાં કૂતરો ઢહેડવા જાય છે.
એવું લગાતાર. હા જો હવે હું શું કહું છું સરપંચ સાહેબ, હવે આ જઈએ છે તો
ફતાજી
હરમોનજીની બાધા ફરી પીવાની વાત ના કરતા કોઈ.
એમ નહીં તો આજે કોઈ લવરી નહીં કરવાની આગળ.
મારા હરમોનજી
બીજી લવરી ના કરવી જોઈએ હો લખાજી.
સરપંચ બધા આયા છે બધા. હા હવે અમે બધું કરીએ છે.
હું કશું નહીં બોલું, બધું તમારે જ બોલવાનું. સરપંચ તરીકે તમને લીધે શું કરે સરપંચ તરીકે, બધું તમારે જ કહેવાનું.
હમ હા,
મારે દિવાળી પર બૈરું તેડે આવી જવું જોઈએ, બીજી માથાકૂટ નહીં.
બૈરું આવી જશે પણ ભાઈ લપન છપ્પન નહીં કરવાની.
કશી લપન સપન હું ના કરું, એક રૂપિયાની લપન સપન હું નહીં કરું.
હા, તમારે હારો ખરાબ હોય ખબર હોય ને તમને? હા એમ બરાબર સરપંચ.
હવે તારા હાઉ ઘેર હશે તો કેટલું રહ્યું હતું?
એટલે આ ગયું સાપરું, આ નહીં દેખાતું ને પેલપા નવું ઘર બનાવ્યું.
આવું થાચી ગયો હેડી હેડી
તારે કે આવું 1 કિલોમીટર તો હતું.
આ રસ્તા તો
એટલે ભાઈ શું કરું, તો આયા જ આપણે આડા રસ્તે એટલે છે, એટલે નકર પેલપા રોડે ના તો સીધા આવી જાય.
આવીએ.
હા હા, એટલે એ મારા હારો રહે પેલપા આ નવું બનાવ્યું જો, આ દેખાય ને એ નવું બનાવ્યું.
અચ્છા પેલું
હા એ નવું બનાવ્યું. અને અહીં આગળ આ તો પેલું શું ઢોરો બોરો હતો ને એવા એવું લાગે શું રહે છે આગળ.
બરોબર બરોબર. અચ્છા
હા મહેમાન,
હા, આવું ને આવું જ રાખો તમે.
અરે આ શું બહુ જ આયો દેખાયા.
ભાઈ, આ કટાપા કટાવો.
પડી તમારી જોવો ને.
મહેમાન બહુ જ આયા. હા,
શું કરીએ પણ તમારે જરૂર પડે તારા જ આવીએ ને બાપુ. કો 20 વર્ષ ના તમારે આ તમારે જમાઈ
20 વર્ષ થયો. હા, અમને સીધા લાયા પા. પણ એમને ના લવાય.
એવું
હા, તમે
આવો આ શું કહું, મારે તો કશું કહેવા જેવું નહીં સરપંચ. કોને કશું
આ સરપંચ ને લાયા જોડે. કો સરપંચ
સરપંચ.
જો સણાજી, આપણે આ તો દિવાળી આવી છે અને બધા પોતપોતાના પેલા બૈરા તેડી લાવવા હતા કે અમને તેડવા આવ્યા છે તો કે મોકલો.
હમ હા, એના લાઈન લાવવાનો જ નહીં.
એટલે એવું નહીં,
ચમ એવું શું ગુનો કરે?
હા, ના, પી પીને ખોખું થઈ ગયો.
અરે ના, હવે સુધરી જ જશે.
નહીં. હા હા, તે રકમો લાવો,
અરે સુધાર દીધો અમે તો વેવાઈ અમને.
રકમો હાલશે, તમે મોકલો તો ખરા.
હાલશે બધું.
પહેલી રકમો.
મેં તમને સરપંચ કહ્યું કે હું બે ડબ્બા વેચી દઈશ પણ લાયેલો,
હા લ્યો, એટલું તો કે
લ્યો બસ,
ઓ
હે.
બે ભેંસો હસેલી એ વેચી ખાઈને તમારે છોડીને જણશો ને લુગડો ને બુગડો બધું લાવેલ છે.
એ વેચી દઈ પણ હું લાયેલો.
સરપંચ, તમે ભલે આયા પણ ચા પાણી ખાઈ પીને જાઓ, બરોબર?
હા બરોબર.
પણ મારા પેલી ખોરાકી લેવાની,
એટલે એવું ના કરે, આ તો અંદર અંદર સંબંધ.
અંદર અંદર ને 10 લાખ રૂપિયા ખોરાકી લેવાની.
ઓહો,
હા, 10 લાખ તાર કશું થાય નહીં.
10 લાખ એવડો મોટો ગુનો થઈ ગયો.
હા હા, એટલો બધો ગુણો.
પણ 20 વર્ષ થયા,
20 વર્ષની ખોરાકી ગણો.
પણ અત્યાર સુધી એવું ના આપણે રખાય.
ના ભાઈ ના,
હમણાં જોવો આગળ
હમ
એવું ચાલે ને, બધું જ બહુ ચાલ્યું.
અને મોટી જોટી છોડી ઘરમાં ના રખાય હવે એમ.
અને હવે બંધ.
એ છ રહી આટલા લગ્ન થયા.
હવે શું કહો તમે? હવે અમે તો
તમે જે રસ્તે આ એ રસ્તે જાઓ, બરોબર? મારા મોકલવાની નહીં.
અરે સમજો સમજો, થોડુંક સમજો.
ના ના, કશું નહીં.
સનાજી હોંભરો, સરપંચ આવ્યા છે, હું ગામનો આગેવાન માણસ છું, તમારે એમની આબરૂ ઇજ્જત રાખવી પડે.
ના ના ના, ભલે આ રસ્તે પછી લોબુ કરવું તો બેહો, હો, લોબુ કરવું તો બેહો.
લો આ તો વાત જ ઉધી કરે.
હા
શું કરીશ તું?
હું કહેતો હતો ને સરપંચ નહીં મેરાવો.
એટલે પણ આ કર્મ તારા જ નડે હે બધા.
આ તારો કર્મ, આ તારો હવે મારા તારા હારો શું કે?
એટલે પણ મેં હું તો આ હેડ્યો તમારા આવું હોય તો.
હવે હવે
શું કરવું સનાજી, જઈએ તો અમે.
હા, જાઓ જાઓ.
એટલે ભાઈ તો ઉભો ને સરપંચ ને જવા દે ને.
હા હજુ શું કામ તાર પાછું?
એટલે કોમ હું ઉપર એક જ મિનિટ, એક જ મિનિટનું મારું કોમ, વધારે કોમ છે.
ગતા
શું જવું છે તારે હજુ?
ઊભો તો રે.
આ શું લાવ્યો પાછો તું?
આજથી બાધા છૂટી. તમે આયા સરપંચ આયા, સરપંચ આયા, હરમુભાઈ તમે આયા, બૈરું મોકલ્યું મારું.
એટલે પણ તે હનુમાનજીની બાધા કઈ હતી મને? હા ના મોકલ્યું.
આજથી બાધા છૂટી.
એ ના પી એમ કહું, એ ના પી.
હું તો પીવા રેડો, હું તો
રેડું હોય એમ ને?
તા દેખાતું નહીં તને?
તો નહીં. હા હા, રેડ્યો આ તો. અને પીધો ના કહેવાય.
મને રેડિયો કહેવાય. હવે સમજો ને.
ચાલુ જ રાખ તું તાર, ચાલુ જ રાખ. જો ભાઈ, હું કહેતો હતો ને તને, દારૂ બંધ કરી દે, દારૂ બંધ કરી દે, દારૂ બંધ કરી દે. મેં તને 500 વાર કહ્યું, ના સમજ્યો તું.
વાત સાચી ભાઈ તારી. એ વાત એ તારી સાચી વાત સાચી ભાઈ.
કેવું પરિણામ આવ્યું? મોકલી બહુ ના મોકલી ને?
ના મોકલી, ના મોકલી.
દારૂ કરાવે કારું, ગઈડિયોને કહેવત હતી.
કારું વાત સાચી, વાત સાચી,
હવે તો કોણ પટી પકડ,
વાત સાચી તમારી 100%, 100% ફતા તારી વાત 100% સાચી.
સમજો. દારૂના લીધે બૈરું ગયું અને હવે ખાધા ખોરાકીનો કેસ થશે જુદો.
ગયું ગયું ગયું.
આ તે તારા લસણાએ બૈરું છોડ્યું, લસણાએ બૈરું ગયું, તારા લસણ નડે હા તને, સમજો? એટલે આજથી તારી ને મારી ભાઈબંધી છૂટી બકા. હા, હું જઉં છું, આવજે.
હા, આવજો.
હા, તો મિત્રો હું તમને પણ કહું છું કે દારૂ પીતા હોય તો ના પીતા મિત્રો, બાકી લાખુભા જેવું થશે. જો મિત્રો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા જેટલા પણ મિત્રો દારૂનું વ્યસન કરતા હોય એમને શેર કરજો. અને મિત્રો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં પાછા. હા, જય માતાજી.
જય માતાજી.